નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજમાં રાજ્યના પોલીસ વડા આવ્યા, અરજદારોને વ્યક્તિગત રીતે મળ્યા. 200થી વધુ અરજદારો ન્યાય મેળવવા ઉમટી પડ્યા. જુઓ અહેવાલ. કચ્છમાં એક દિવસના પ્રવાસે આવેલા રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે કાયદો અને વ્યવસ્થા અન્વયે સામાન્ય લોકોના પ્રશ્નોની રજૂઆત શુક્રવારે સાંભળી હતી. પ્રશ્નો પરત્વે તંત્ર દ્વારા યોગ્ય કરવાની ખાતરી તેમણે આપી હતી. તાજેતરમાં 6 માસનું એક્સટેન્શન મેળવ્યા પછી કચ્છની મુલાકાતે આવેલા ડીજીપી સહાયે બપોરે લોકોના કાયદો વ્યવસ્થા અંગેના પ્રશ્નો સાંભળ્યા હતા. તે પૂર્વે તેમણે વિવિધ પોલીસ મથકનું વાર્ષિક નિરીક્ષણ કર્યું હતું. લોકોને સાંભળ્યા બાદ તેમણે ઓપરેશન સિંદૂર દરમિયાન થયેલી કામગીરીની વિગતો મેળવી હતી. સાથે સાથે સ્થાનિક અધિકારીઓ સાથે બેઠક યોજી તેમણે સરહદી જિલ્લાની પરિસ્થિતિનો અભ્યાસ કર્યો હતો. બપોરના સમયે ડીજીપી અરજદારોને ખાનગીમાં મળ્યા હતા, જેથી તેમની પાસે શું રજૂઆતો થઈ તે તંત્ર દ્વારા પણ સત્તાવાર જાહેર કરાયું ન હોવાથી બહાર આવ્યું નથી. પરંતુ અરજદારો પૈકી અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમ્નસિંહ જાડેજાએ રજૂઆતો કરતા કહ્યું હતું કે બોર્ડર વિંગને કચ્છથી પાલનપુર ખસેડવાની તૈયારીઓ ચાલી રહી છે. kutch સરહદી જિલ્લો હોવાથી અહીં સીમા નજીકના ગામડા સીમાડાના જાણકાર હોવાથી અહીં બોર્ડર વિંગની ખાસ જરૂર છે. તેને પાલનપુર ન ખસેડાય તે માટે સહાયને રજૂઆત કરી છે. તે ઉપરાંત 4 વર્ષ પહેલાં થયેલી લૂંટના સંદર્ભે પેઢીના માલિક ભાવિન ઠક્કરે રજૂઆત કરતા જણાવ્યું હતું કે 63 લાખની રોકડ, મોબાઈલ, કાર અને ચેનની લૂંટ થઈ હતી, જે પૈકી કાર અને મોબાઈલ મળી આવ્યા, પણ રકમ અને ચેન આજ દિન સુધી મળ્યા નથી. જે અંગે સહાયે સંબંધિત અધિકારીઓને સૂચના આપી યોગ્ય નિરાકરણ લેવાશે તેવી ખાતરી આપી હતી. તે સિવાય bhuj શહેર તાલુકાથી માંડીને ખાવડા, nakhtrana, gandhidham, Rapar, Bhachau, mundra, Mandvi, છેવાડાના વિસ્તારો સહિત 200થી વધુ લોકો ટ્રાફિક, ઓવરલોડ, દબાણ, દારૂ ડ્રગ્સનું દૂષણ, વ્યાજખોરી, ચોરી, ધાકધમકી, વિવિધ વર્ગ સાથે અન્યાય સહિતના વિવિધ મુદ્દે પોતાની ફરિયાદ અરજી કરવા પહોંચ્યા હતા. ડીજીપીએ 22 લોકોને વ્યક્તિગત રીતે સાંભળ્યા હતા. સમયના અભાવે તમામ લોકોને મળી શક્યા નહોતા. દરમિયાન જાણવા મળતી વિગતો મુજબ વ્યક્તિગત રીતે મળેલા અરજદારોએ ચોંકાવનારી રજૂઆતો કરી હોવાથી આગામી સમયમાં કડક પગલાં લેવાય તેવું પણ ઉપસ્થિતોમાં ચર્ચાતું હતું. સાંજે શ્રી સહાયે પત્રકારોને સંબોધતા કહ્યું હતું કે
kutch bhuj જિલ્લાની એક દિવસીય મુલાકાત રાખવામાં આવેલ હતી અને આ એક દિવસીય મુલાકાત દરમિયાન ત્રણ અલગ અલગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી હતી. સર્વપ્રથમ બોર્ડર રેન્જના, કે જેમાં kutch bhuj જિલ્લા, gandhidham જિલ્લો, પાલનપુર, બનાસકાંઠા અને પાટણ, આ ચાર જિલ્લાનો સમાવેશ થાય છે. એ બોર્ડર રેન્જના જે અરજદારોને કોઈ પણ રજૂઆત કરવાની હોય તો એ લોકોને અગાઉથી આપણે જાણ કરી હતી. એટલે આજે અરજદારો સાથેની મુલાકાત માટે એક કલાકનો ટાઈમ ફાળવવામાં આવ્યું હતું અને આ એક કલાક દરમિયાન આશરે 22 જેવા અરજદારો મને રૂબરૂ મળ્યા હતા અને પોતાની રજૂઆત, પોલીસની જે કામગીરી છે એની અલગ અલગ વિષયો ઉપર મેં રજૂઆત કરી હતી. તમામ રજૂઆતો મેં સાંભળી છે, તમામની અરજીઓ પણ સ્વીકારવામાં આવી છે અને આ તમામ રજૂઆતો અને અરજીઓના જે કંઈ વિષયો છે એ વિષયો ઉપર ટૂંક સમયમાં કાયદેસરની ન્યાયિક કાર્યવાહી તાત્કાલિક થાય તેના માટે જરૂરી કાર્યવાહી મારી ઓફિસ તરફથી કરવામાં આવશે. આ 22 અરજદારો ઉપરાંત ઘણા બધા બીજા અરજદારો પણ આવ્યા હતા, પણ સમયના અભાવના કારણે તમામને મળવું મારા માટે શક્ય નહોતું. પણ એ લોકોને બહાર જઈને, ઓફિસથી બહાર જઈ બધાને હું મળ્યો હતો અને એ લોકોને પણ મેં આશ્વાસન આપી છે, ખાતરી આપી છે કે મેં તમને રૂબરૂ સાંભળી શક્યો નથી, પરંતુ તમારી જે કંઈ રજૂઆતો છે, તમારી જે કંઈ અરજી છે એ તમે મને આપી દો, એટલે મારી ઓફિસ તરફથી એને અંગે પણ જરૂરી કાર્યવાહી કરવામાં આવશે. અને જે અરજદારો મને મળ્યા હતા એને જેને ગંભીરતાથી લઈએ છીએ, તમારી રજૂઆત પણ એટલી પણ ગંભીરતાથી લેવામાં આવશે. મને લાગે છે કે પોલીસની જે કામગીરી છે, પોલીસની કામગીરીમાં સૌથી મહત્વની બાબત છે કે માનસિકતા એક પ્રજાલક્ષી હોય. પ્રજાલક્ષી પોલીસિંગ માટે gujarat પોલીસના અલગ અલગ એકમો તરફથી ઘણી બધી કાર્યવાહી કરવામાં આવી રહી છે અને કોમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ્સ જે gujarat પોલીસની છે એમાં એક પ્રોગ્રામ જેનાથી તમે બધા માહિતગાર છો, જેને આપણે કહીએ છીએ ત્રણ વાત તમારી ત્રણ અમારી, કે જેમાં gujarat રાજ્યના તમામ પોલીસ સ્ટેશન, તમામ આઉટપોસ્ટ અને તમામ ચોકીઓના જે વડાઓ છે, એ પછી પોલીસ ઇન્સ્પેક્ટર હોય, પોલીસ સબ ઇન્સ્પેક્ટર હોય, એએસઆઈ હોય, કોઈ પણ હોય, એ લોકો દર 2 મહિને ઓછામાં ઓછા એક વખત એમના સ્થાનિક આગેવાનોને, સ્થાનિક લોકોને, સ્થાનિક રહીશોને મળે અને સ્થાનિક વિષયો ઉપર ચર્ચા કરે. સ્થાનિક લોકોના મનમાં પોલીસ પ્રત્યે શું અપેક્ષાઓ છે, એ જાણવા માટેનો પ્રયત્ન કરે અને જે કંઈ એની પાસે માહિતી મળે, જે કંઈ ઇન્ફોર્મેશન મળે, જે કંઈ વિષય રજૂ કરવામાં આવે તે અંગે કાર્યવાહી કરે. એટલે આજે જ્યારે સમગ્ર રાજ્યના દરેક પોલીસ સ્ટેશનમાં, ચોકીમાં, આઉટપોસ્ટમાં આ પ્રકારની કામગીરી થઈ રહી છે, ત્યારે જ્યારે મારે ભુજની પ્રોગ્રામ બન્યું ત્યારે મારા મનમાં એમ થયું કે આપણે જ્યારે bhuj જઈએ છીએ એટલે ભુજના અરજદારોને હું પણ સાંભળી લઉં અને હું પણ મળી લઉં અને રજૂઆતો પણ એ લોકોની શું છે જાણી લઈએ, જેના કારણે આખા
કચ્છની વિવિધ રજૂઆત લઈને આવેલા 22 જેટલા અરજદારોને સાંભળી તેમની સમસ્યાના નિરાકરણ માટે પ્રયત્નો કરાશે તેમ જણાવ્યું હતું. તો જે લોકોને રૂબરૂ ન મળી શકાયું તેમની અરજીઓ મેળવી લઈને જરૂરી કાર્યવાહી કરાશે તેવી પણ ખાતરી આપી હતી.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 12 જુલાઈ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.